પાર્ટી આવી ગઈ છે રમવા. બહુ મજા આવી Saputara.
અરે એક નંબર હો.
હાલો તો બે હવે
બાઈ ગમે એના ફરીને જઈને આવે કે એટલે આવીને રાંધવા માંડવાનું.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો તમે કાલનો બ્લોગ જોયો છે એટલે ખબર જ હશે કે અમે આવેલા હતા Saputara હજી રોકાણા છે. ભાઈ બાબુની તો બધા વહી ગયા છે અત્યારે નાસ્તો કરવાનો. અમે બે ભાઈ જ લીધા છે. આ ભાઈ અહીંયા બેઠા છે ને અમને લાગી જશે ભૂખ. અત્યારે મસ્ત ફ્રેશ થઈ ગયા છે. ઠંડી હતી ભાઈ, નાવાનો ટાઈમ નથી રહ્યો. આજ અહીં ઠંડી થોડીક વધારે છે. તો ભાઈ નાસ્તો કરવા જવું છે કે? ચાલો તો ફેમિલી, સવારનો નાસ્તો કરી લઈએ પહેલા. ફેમિલી, મસ્ત નાસ્તો કરી લીધો ને હવે જવાનું છે પાછું રૂમ. અને આજ તમને છે ને ઠેઠ રૂમ સુધીનો ટૂર આપી દઉં. અહીંયા છે ને અહીંયા બેવાનો એરિયો છે ને, મસ્ત દિલ છે અહીંયા. બાકી આ બાજુ ગાર્ડન અને અહીંયા ફોટા પાડવાનું ઘણું બધું મસ્ત મસ્ત જગ્યા છે. અને આજે એની લાઇટિંગ બહુ મસ્ત હતી. અહીંયા બાકીની ફોટા પાડે, અહીંયા ફોટા પાડવાનું બાકી રહી ગયા છે આ દિલમાં Saputara. અહીંયા બાકી છે, સ્કૂટી ઉપર ફોટા પાડવાના બાકી છે. પછી આમાં તો કાલ ઘડીક રીંબા અમે. અને ઓલી બાજુ છે ને ઓલે પર હમે એના છે બધું પ્લે એરિયા, મતલબ એક્ટિવિટી છે બધું. અને એની ઉપર બધા ટેન્ટ ને રહેવાનું ને એવું છે. ફેમિલી જો અત્યારે અહીંયા બધા લાગી જશે રમવા. વાહ ભાઈ વાહ. ઓલે પર છે ને છોકરાને રમવાનું છે સ્વિમિંગ પુલની બાજુમાં. વાહ ભાઈ. ઓલે પર તો અલગ ટેન્ટ છે પાછા અહીંયા, અને આ ટેન્ટ એ અલગ છે ને આ અલગ છે. ફેમિલી તો અમે છે ને આવા કોટેજમાં રોકાણા હતા અને આ બાજુ ભાઈ આવ્યા જ નથી આટો મારો. તો અહીંયા છે ને અલગ કોટેજ છે. તો આ કદાચ સિંગલ વાળા વાળું છે, અમે તો ચાર વાળા વાળામાં હતા. પણ અહીંયા ઘણા બધા ટેન્ટ ને એવું છે. આમ કહું તો રહેવાની મસ્ત જગ્યા છે ટેન્ટ સિટી. ને અમને હેઠે હાથ કરે છે તો અમે હેઠે જઈએ છીએ અત્યારે. અમને ગેમ રમવા માટે હાથ કર્યો પણ અમારે નથી રમતું. આવું ગેમ અમને ના ફાવે, અમને ક્રિકેટ ને દડા ને એવું જ ફાવે. પાર્ટી આવી ગઈ છે તો રમવા.
હેઠું વી હેઠું.
એને હાથ હેરી જાય, તમને ખબર છે?
કોર કાઢી કોલ આયો હરતો હરતો વી ઉતર હેઠો.
ઉતર
આગળ આગળ ભાઈ લે માથે ચડાવું.
હરે ને થાય હરી જા.
હાલો આર્યનભાઈ, હાલો હાલો, આવો ને. એ આવ્યો મારો દીકરો એ આય હો.
ફેમિલી તો બહુ બધું રોકાઈ જાય Saputara ને હવે છે ને અમારે અહીંથી નીકળવાનું છે, સુરત જવાનું છે. અને ભાઈ બહુ મજા આવી Saputara. હવે ચેકઆઉટ કરી આ બધી એક્ટિવિટી કરીને અમે રોકાણા હતા ટેન્ટ સિટીમાં. અને જમવાનું મસ્ત હતું, Gujarati થાળી મજા, જમવાનું બેસ્ટ હતું અહીંયા, બીજું કંઈ નહીં. મને બહુ મજા આવી જમવાની, અમને બધાને મજા આવી. બાકી હું ગમે ત્યાં જાઉં તમે પૂછતા હોય ક્યાં એડ્રેસ છે, તો આવડા રિસોર્ટવાળાનું છે ને નંબર જ હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું, તો ડાયરેક્ટ તમે Saputara આવો તો અહીંયા આવી શકો. અને મસ્ત રિસોર્ટ છે, બેસ્ટ રિસોર્ટ છે. અને જમવાની હું ખાસ કહું તો Gujarati જમવાનું બહુ મસ્ત હતું એમ, આપણે ઘર જેવું જમવાનું મળ્યું અને મજા આવી ગઈ બધાને. અને હવે તો ગાડી થઈ ગઈ છે ત્યાર ને નીકળી હળવું હળવું પાછા આવશું ગમે ત્યારે. મજા બહુ આવી. હજી બે ત્રણ દિવસ રોકાવાનું હોત તો વધારે મજા આવે, પણ ચોમાસામાં આવશું હવે પાછા. આ સાઈડ છે ને આપણી ઘોડે ખેતીવાડીનું હાવ અલગ હોય છે. અહીંયા ટમેટાની ખેતી કરેલી છે. હાલો હાલો, મજા આવી ગઈ રહેવાની?
અરે એક નંબર હો.
હાલો તો બે હવે.
હાલો તો ફટાફટ.
હવે હું નીકળી જશે ફેમિલીને. ત્રણ કલાકનો રસ્તો છે ને અમે આવ્યા હતા ને એ બીજા રસ્તેથી ને આવ્યા હતા, અને અત્યારે જાય છે ને એ બીજો રસ્તો છે, એટલે મજા જ આવશે. મને છે ને રસ્તામાં વાદીઓ જોવાની બહુ મજા આવે, તો જાય છે હવે. ફેમિલી રસ્તામાં મસ્ત લોકેશન આવી ને તો ઘડીક વાર ઊભા રહી ગયા. આમ જો નદી છે અહીં, વાહ ભાઈ મજા આવે એવું છે. તો ઊભા રહી ગયા અહીં ઘડીક વાર. અને અહીં ખેતી તો અલગ જ થાય છે, બહુ મસ્ત લોકેશન છે.
આ ભાઈને મારે ધૂળથી જ રમવું જોત ખરી.
એ ભાઈને દૂરથી જ રમવું છે. આ બાજુ મસ્ત લોકેશન છે કેટલી. ફેમિલી ઘડીક વાર છે ને અહીં મસ્ત ઊભા રહી, પછી પાછા હળવું નીકળી. ત્રણ કલાકની સફર પછી ભાઈ અમને છે ને યશભાઈએ પુગાડી દીધા ઘરે, અને ભાઈ જાય છે પાલીતાણા. તો ચાલો મળશું હવે. પેલા તો સુરત રહેતા પણ હવે શિફ્ટ થાય છે પાછા.
થોડુંક મોડું કરો પણ ભાઈને ઇમરજન્સી આવી ગઈ એટલે જવા દેવા પડશે.
થોડુંક નગર ભાઈને ઘેરે જવાનું હતું થોડુંક. હે એવું છે, એવું હે, હપ્તે લીધેલી હે
ભાડું છે, જવું પડે એમ છે, નકર આના હપ્તા નહીં નીકળે. તો કઈ રોકડા અમારી પાસે થોડા હોય એટલા બધા.
હે તો આ ભાઈ તો શોરૂમ ખોલે એવી વાત મળી મને. હે સાચી વાત છે? તો કાંઈ નહીં, હાલો મળશું હવે. ઓપનિંગમાં બોલાવજો ને, આવશું. <laughs> ફેમિલી ઘરે પૂકી જાય છે ને ભાઈ, હાવ થાકી ગયા અને મજા આવી આજ. ભૂખ લાગી ગઈ છે. જો અહીં શું બનશે આજ?
રોટલા ને ગાંઠિયા ને શાક.
ગાંઠિયા?
એ ઉતાવળે ગાંઠિયા બનાવવાનું હોય ને હવે.
મારા ભાઈને ગાંઠિયા લેવા મોકલી દીધા.
હા, એ ગાંઠિયા લેવા જાય. બાઈ ગમે એના ફરીને જઈને આવે કે એટલે આવીને રાંધવા મળવાનું.
રાંધવું તો પડે જ ને, કઈ અમે થોડા બનાવીએ.
તો એ તો વાંધો હોય, રાંધવું પડે એ તો.
હે
આગળ રાંધ નાખવાનું, રોટલા કરી નાખવાનું, શાક બનાવી નાખવાનું.
વાહ વાહ, થાકી ગયા?
થાકી જા, હા થાકી.
હાવ થાકી ગયા.
હા, હવે હમણાંની ગાડી મૂકવા દેવાની છે.
હવે કેદી જાવ Saputara ભાવ?
હવે હવે ગાડી મૂકી દેવાની છે હમણાંની બે મહિના પછી હવે.
હે બે મહિના પછી તો ચાર પાંચ દિવસ રોકાવું પડે ભાઈ, આમ ન પછી મજા.
હા, એમ નો ગાડી મૂકવાની ત્યાં લઈ જવાની.
એટલે એમ નહીં જાય ત્યારે
હા, હવે જાવું તારે આપણે પાછું અઠવાડિયું રોકાવું, બસ અઠવાડિયું ફાઈનલ.
અઠવાડિયું જોઈ જઈ. મને નહીં લાગતું તમે રોકાવ બધા અઠવાડિયું.
રેવું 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 કપડા લઈ ગયા નતા.
હજી હજી મેન મેન જગ્યાએ બધે તો આપણે ગયા જ નહોતા. મારે પેરાગ્લાઇડિંગ કરવાનું હતું, એ પણ બોર્ડરની ઓલી બાજુ હતું કદાચ.
હા યાર, હમ
ત્યાં કઈ બોર્ડર લાગે?
રાજસ્થાન, મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર.
રાજસ્થાન થોડું હવે બીજું કંઈક લાગે, મહારાષ્ટ્ર. ખબર નથી તો ભૂલાઈ જાય છે. જો મારા ભાઈ આવી ગયા તો હે. અને Saputara મેન વસ્તુ તો હે ને, હજી ઘણી જગ્યાએ જવાનું બાકી રહી ગયું. હિલ સ્ટેશન ઘણા બધા છે. અમે જે એક હિલ સ્ટેશન હતું ત્યાં જ જતા. બાકી પેરાગ્લાઇડિંગ એવું ઘણું બધું બાકી છે, પણ નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે જઈશું તો ખરા જ, કેમ કે મજા આવી અમને બહુ બધી Saputara માં. અને ખાસ જેને જે રિસોર્ટે જવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર ને એવું આપેલો છે, તો ચેક કરી લેજો. અને નેક્સ્ટ ટાઈમ જઈશું તેથી પેરાગ્લાઇડિંગ મારે કરવાનું છે ફાઇનલ. ને બસ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.